પેરિસ પેરાલિમ્પિક ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં ભારતે કુલ વીસ મેડલ જીત્યા છે અને હજુ આ ગણતરી ચાલુ જ છે. સુંદરસિંહ ગુર્જરે ચાર સપ્ટેમ્બરના રોજ પુરુષોની ભાલા ફેંકમાં એફ ફોર્ટી સિક્સ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. સુંદરસિંહ ગુર્જરે sixty four point ninety six metre સાથે આ બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. સુંદરસિંહ ગુર્જર રાજસ્થાનના કરૌલી જિલ્લાના રહેવાસી છે. તેણે એક અકસ્માતમાં પોતાનો ડાબો હાથ ગુમાવ્યો હતો અને આત્મહત્યા કરવાનું પણ વિચાર્યું હતું. પછી પેરા સ્પોર્ટ્સથી જીવનને એક નવો હેતુ મળ્યો. સુંદરના નામે sixty eight point sixty metre javelin ફેંકવાનો world record પણ છે. સુંદરે એશિયન પેરા ગેમ્સમાં ગોલ્ડ મેડલ પણ જીતેલો છે. તેણે ટોક્યો ટ્વેન્ટી ટ્વેન્ટીમાં sixty four point zero one મીટરના પ્રયાસથી બ્રોન્ઝ મેડલ પણ મેળવ્યો હતો.